નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ક્ષિતિજ સુપેકર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભારે વરસાદના પગલે દૂધીમતી નદીના પાણીનું સ્તર વધતા દાહોદનું સ્મશાન પાણીમાં ગરકાવ થયું હતું. દાહોદમાં વરસેલા અનરાધાર વરસાદના પગલે દાહોદની દૂધીમતી નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો હતો અને નદી બે કાંઠે વહેતી થતાં તંત્ર એલર્ટ મોડ ઉપર આવ્યું હતું. પુલ ઉપરથી પાણી પસાર થતાં જોવા મળ્યા હતા. તો બીજી તરફ દાહોદનું સ્મશાન પણ પાણીમાં ગરકાવ થયું હતું. સ્મશાન ગૃહમાં ચાર ફૂટ જેટલું પાણી ભરાયું હતું, તો તેની સાથે જ પાણીની સતત આવક ચિંતાનો વિષય બની રહ્યો છે. ખાસ કરીને આવા સમયે કોઈની અંતિમ ક્રિયા કરવાનો વારો આવે તો મોટી મુસીબત ઊભી થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. તો બીજી તરફ દાહોદના નગરજનો દ્વારા તંત્ર પાસે એવી પણ માંગ કરી છે કે સામેના ઘાટ ઉપર સ્મશાન બનાવવામાં આવે તો આવા સંજોગોમાં શહેરીજનોને મુશ્કેલી ન આવે.